સ્વામિનારાયણ. શ્રીજી મહારાજે ગઢપુરમાં એક સુંદર લીલા કરી. ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાંથી રિસાઈને ચાલતા થયા. ગઢપુરના પાદર તરફ જતા હતા. રસ્તામાં હરિભક્તો મળ્યા, કહે કે મહારાજ, તમે ક્યાં ચાલ્યા? મહારાજ કહે કે મને મારા સખા અને મારા ભક્ત જો લેવા આવશે તો જ અમે આવશું, નકર અમે અહીંયાથી બીજા ધામ જતા રહીશું. ગઢપુર ધામને દરવાજે શ્રીજી ઊભા રહ્યા રે લો, કે ગઢપુર ધામને દરવાજે શ્રીજી ઊભા રહ્યા રે લો. તમે શા માટે ઊભા છો? તમે કોની વાટ જુઓ છો? કે ભક્ત દાદા રે આવે તો અમે ચાલીએ રે લો, નહીતર વડતાલ ધામને પાદર તંબુ તાણીએ રે લો. વડતાલ ધામને દરવાજે શ્રીજી ઊભા રહ્યા રે લો, કે વડતાલ ધામને દરવાજે શ્રીજી ઊભા રહ્યા રે લો. તમે શા માટે અહીં ઊભા? તમે કોની વાટ જુઓ છો? તમે શા માટે અહીં ઊભા? તમે કોની વાટ જુઓ છો? હે ભક્ત જો બન આવે તો અમે ચાલીએ રે લો, નહીતર લોયા ધામને પાદર તંબુ તાણીએ રે લો. લોયા ધામને દરવાજે શ્રીજી ઊભા રહ્યા રે લો. તમે શા માટે અહીં ઊભા? તમે કોની વાટ જુઓ છો? તમે શા માટે અહીં ઊભા? તમે કોની વાટ જુઓ છો? હે સુરા બાપુ રે આવે તો અમે ચાલીએ રે લો, નહીતર જૂનાગઢને પાદર તંબુ તાણીએ રે લો. જૂનાગઢ ધામને દરવાજે શ્રીજી ઊભા રહ્યા રે લો. જૂનાગઢ ધામને દરવાજે શ્રીજી ઊભા રહ્યા રે લો. તમે શા માટે અહીં ઊભા? તમે કોની વાટ જુઓ છો? ઝીણા ભાઈ રે આવે તો અમે ચાલીએ રે લો, નહીતર ધોલેરાને પાદર તંબુ તાણીએ રે લો.
ધોલેરા ધામને દરવાજે શ્રીજી ઊભા રહ્યા રે લોલ. ધોલેરા ધામને દરવાજે શ્રીજી ઊભા રહ્યા રે લોલ. તમે શા માટે અહીં ઊભા, તમે કોની વાટ જુઓ છો? પૂજા ભાઈ રે આવે તો અમે ચાલીએ રે લોલ, નહીતર કચ્છ ભુજને પાદર તંબુ તાણીએ રે લોલ. કચ્છ ભુજ ધામને દરવાજે શ્રીજી ઊભા રહ્યા રે લોલ. તમે શા માટે અહીં ઊભા, તમે કોની વાટ જુઓ છો? તમે શા માટે અહીં ઊભા, તમે કોની વાટ જુઓ છો? કે ગંગારામ આવે તો અમે ચાલીએ રે લોલ, નહીતર ગઢપુર ધામે દાદાને ઘેર જઈએ રે લોલ. દાદો મને વાલો મારા પ્રાણથી પણ પ્યારો, દાદો મને વાલો મારા પ્રાણથી મને પ્યારો. ગઢપુર ધામને દરવાજે શ્રીજી લીલા.